શિવ કોણ છે? શ્રાવણ મહિનામાં જેનું વિશેષ મહત્ત્વ છે એવા શિવ, કે જેના માટે કહેવાય છે ને ઓમનું ઉચ્ચારણ, શિવનું અનેક મહત્વ, અનેરું ઉત્સાહ જોવા મળે છે. શિવ ભારતીય ધર્મના મુખ્ય દેવ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ ત્રિવર્ગમાં તેમની ગણના થાય છે. પૂજા ઉપાસનામાં મુખ્ય શિવ અને શક્તિ જ હોય છે. તેમને નિખાલતાની મૂર્તિ માનવામાં આવે છે. શિવ વિશે જોવા જઈએ તો શિવ ક્યાં છે, ક્યારેય કોઈએ જોયા છે અને ક્યાં વસે છે? તો ભારતીય પરંપરા અનુસાર જોવા જઈએ તો કે શિવ હિમાલયની ગોદમાં વસતા જોવા મળે છે. શિવ વાઘનું ચામડું ધારણ કરે છે અને જીવનમાં આવા જ સાહસ અને બળની આવશ્યકતા છે, જેથી વાઘ જેવી લુચ્ચાઈ અને બુમરાઈઓની ચામડી ઉખેડી શકાય અને તેને કમર ઉપર કસીને બાંધી શકાય છે. શિવ જ્યારે આનંદ વિભોર બને છે ત્યારે મુંડનમાળ ધારણ કરે છે. આ જીવનની અંતિમ ભેટ અને પરિણીતિ હોય છે, જેને રાજા અને રંકમાં સમાન જોવા મળે છે. શિવને નીલકંઠ પણ કહેવામાં આવે છે. કથા અનુસાર સમુદ્ર મંથનમાંથી જ્યારે સૌ પ્રથમ ગર્વનો દારૂ અને અહંકારનું વિષ નીકળ્યું ત્યારે વિષને ભગવાન શિવ દ્વારા ગ્રહણ કરવામાં આવ્યું અને તે પી ન જતા ગળામાં ધારણ કર્યું, ઓકી ન કાઢ્યું. જો ઓક્યું હોત તો વાતાવરણમાં ઝેરની અસર ફેલાત અને પીધું હોત તો પેટમાં તકલીફ થાય છે. પરિણામે ઝેરને ધારણ કર્યા બાદ ન તો એકરૂપ કરાય કે ન તો તેનો ઉદ્રેક એટલે ઉત્પન્ન કરાય, એટલે કે ઓકાય, તો તેને કંઠમાં જ રાખવું, એટલે શિવને નીલકંઠ કહેવાયા. ભગવાન શંકરનું પ્રતીક ગોળ બનાવવામાં આવ્યું છે, એટલે કે ગોળ શું છે? તો એક ગ્લોબ. સમગ્ર વિશ્વ જ ભગવાન છે. જો આપણે પણ વિશ્વની આ જ રૂપમાં જોઈશું તો આધ્યાત્મના ઊંડાણ તરફ પહોંચી શકીશું. શિવનું વાહન છે પોઠિયો, તે પણ એક શક્તિનો જ પુંજ છે અને સૌમ્ય છે. આવા જ આત્માઓ શિવ તત્વ સાથે જોડાયેલા છે. પોઠિયા જેવા યશ પામે છે. શિવનો પરિવાર ભૂત પલિત જેવા અનગઢ લોકોથી બનેલો છે. પછાત, અપંગ, પાછળ રહી ગયેલાઓને સાથે રાખીને સેવા તથા સહયોગનું પ્રયોજન પૂરું પાડે છે. શિવજીના લગ્નની વાત કરીએ તો મોટાભાગના લોકો માણસોને બોલાવે છે, દેવતાઓને બોલાવે છે, જ્યારે શિવજીએ તે ના પાડી અને કહ્યું કે મારા વરઘોડામાં ભૂત પલિત જ આવશે.
રામાયણનો એક છંદ છે કે તનુ મીન કોઉ અતિ પીન પાવન કોઉ અપાવન તનુ ધરે. શંકરજીએ ભૂત પલિતોનું અર્થાત પાછળ રહી ગયેલાઓનું ધ્યાન રાખ્યું છે અને તેને પોતાની સાથે વરઘોડામાં લઈ ગયા હતા. શંકર ભગવાનની સવારી શું હતી? તો કે નંદી. તેઓ એક બળદ ઉપર સવારી કરતા હતા, કેમ કે બળદ મહેનતુ હોય છે, પરિશ્રમી હોય છે. જે મનુષ્યને મહેનત કરવાનું આવડે છે તે ભારતવાસી હોય કે ઇંગ્લેન્ડ કે ફ્રાન્સવાસી હોય, તે ભગવાનની સવારી બની શકે છે. આમ શિવજીનું મસ્તક એક એવી વિભૂતિઓથી શોભાયમાન છે જેમાં દ્રષ્ટિ કરીએ તો લલાટ પર ચંદન છે ખરું, પરંતુ સંતુલન ચંદ્રમા જેવું ધારણ કર્યું છે. શિવના મસ્તક ઉપર ચંદ્રમા છે, જેનો અર્થ થાય છે શાંતિ, સંતુલન. ચંદ્રમાની માનમાં મુદિત અવસ્થાનું પ્રતીક છે. શિવ ત્રણ નેત્ર ધારણ કરે છે, એટલે કે ત્રીજું નેત્ર જ્ઞાનચક્ષુ છે, જે દીર્ઘ દ્રષ્ટિનું છે, વિવેકશીલતાનું પ્રતીક છે, જેની પલક ઉઘાડતા જ કામદેવ બળીને ભસ્મ થઈ ગયા હતા. ખરેખર આ ત્રીજું નેત્ર સૃષ્ટાએ દરેક મનુષ્યને આપ્યું છે, પરંતુ સામાન્ય પરિસ્થિતિમાં તે વિવેકના રૂપમાં જાગૃત રહે છે. ત્રણ ભવબંધન માનવામાં આવે તો લોભ, મોહ અને અહંકાર, આ ત્રણેયનો નાશ કરવા માટે ત્રિપુરારી શિવને એક અસ્ત્રની આવશ્યકતા હતી, જે દરેક ક્ષેત્રમાં યોગ્યતા સ્થાપન કરી શકે. ત્રિપુરારીએ ત્રિશૂલના રૂપમાં શસ્ત્ર ધારણ.